મહુવા ડિવિઝનના ASP દ્વારા ખનીજ ચોરી કરતા લાખો રૂપિયાના વાહનો કબજે કરવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના મહુવા ડિવિઝનમાં ટોટલ અગિયાર ડમ્પર પકડતા આશરે ખાણ ખનીજ વિભાગનો ત્રીસથી પાંત્રીસ લાખનો દંડ ફટકારવામાં આવે તેવી શક્યતા. મહુવા ડિવિઝનના ASP અંશુલ જૈન દ્વારા એક રાતમાં અગિયાર જેટલા વાહનો કબજે લેવામાં આવ્યા હતા. આજે સાંજે પાંચ કલાકે ASP કચેરી ખાતેથી મળતી માહિતી મુજબ એસપીની કાર્યવાહીને લઈને ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો હતો. મહુવા ડિવિઝન હેઠળ આવતા મહુવા ટાઉન તેમજ રૂરલમાંથી વાહનો તેમજ તળાજા તાલુકાના દાઠા વિસ્તારમાંથી તેમજ અલંગમાંથી પાંચ મળી કુલ અગિયાર જેટલા ટ્રક, ડમ્પર વાહનો ઝડપી લેવામાં આવ્યા છે. ASP દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં તમામ વાહનો કબજે કરી અને સંબંધિત પોલીસ સ્ટેશનમાં મુકાવી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.